મસ્ત હો.
મસ્ત લાગે.
આનો ફાયદો શું ખબર?
બોડી ઉતાર, ફેટ લોસ.
હા, એટલે શરીર માટે બહુ સૌથી સારામાં સારા હેલ્ધી હોય છે આ પાપડ, નાગલીના પાપડ કહેવાય. એકવાર યુટ્યુબમાં કંઈક એવું તો સર્ચ કરીને જોઈ લેજો, લગભગ માહિતી મળી જશે.
રાગી જ કહેવાય, રાગી.
રાગી ગયો, નાગલી ગયો, જે કહેવાય.
કઈ દો.
રાતે ઊંઘશે નહીં ને તારે ઉઠશે નહીં ને ટાઈમ સવા સાતનો છે ને સાતને વીસ તો થઈ જઈ છે ને હજી તો મોજા પહેરે છે. ચાને પહોંચી આ સ્કૂલમાં?
કાલે પ્રાર્થના પતી જશે એટલે.
હે બકા, હેમાં સુરી હજી ઊંઘ આવે સુરી? ઊંઘી જાય કમ. હા બસ, આપણે ચો સ્કૂલે નહીં જવું. હા, ઘેર પણ જે બેઠી બેઠી.
લે.
ये मेरी बच्ची को आज मूड कैसा है? ठीक नहीं है. ચલો સ્કૂલે મૂકી આવીએ ને પછી એ હું તાર મમ્મી બે નાટકો કરીએ. સાફ સફાઈ અભિયાન દિવાળી પહેલા ચાલુ થઈ ગયું છે. સર સેપટ થઈ ગયા.
ખાય છે.
હા હા, સારું લાગ્યું તો ફૂલોમાં
હા, જો માં થઈ ગયા.
અને ચોખ્ખું થઈ જાય. પછા ખાઈએ આમાં ગરોળીઓ. રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે ગાઈસ. ચલો સરસ. બેડ બેડ ચાદર બાદર પથરાઈ દીધી. હમ હવે ક્યાં જઈએ? બાથરૂમમાં પૂછી જઈએ. બાથરૂમમાં ગઈ જઈ.
લાવાય.
આ ગીઝર જેવું તો સાફ થઈ ગયો બધું, હમણાં જ લગાવ્યું, બે દાડા થયા.
ત્યાં તો સાફ જ છે. પણ આ જો એ ભમરીએ કેવું કર્યું?
જો ભમરી
અરે આ જો દડકો.
તોડી નાખું.
ના, વત્યા નહીં તોડવા.
હા, આપલા છે.
પાપ લાગે.
હા, આ બધી સાફ કરું.
દડકો તો તોડી નાખે. હા, બધી તો હું તો કમ્પ્લીટ, બસ એટલી જ આપણામાં જ કરવાની, બધાની થોડી ના કરવાની.
ના ના,
ના, બધાની નહીં કરવાની. ઓકે, ત્યાંથી નીકળી ગઈ હશે પાઇપ પ્રકાશ, એ તો વળી નહીં ગયું, ત્યાંથી પાઇપ નીકળી ગઈ છે, ખાલી તૂટી ગયું છે એટલે.
વળી છે
લાવ હું કરી દઉં, ચલો.
અહીંયા જો ભમરી ઘર,
ખબર એ તો રોજ. અરે
ये भमरी का घर है, ये चकली घर है. यहाँ पे लाओ. ये चकली में ચકલી મચ્ચા મૂક્યા હુआ નિશા ખબર ના કહું પેલા વિડીયોમાં હતા. બસ ચેક કરો.
હશે, બચ્ચા ઉડી ગયા લાગે છે ને. નીચેની પાઇપ થોડી ઢીલી થઈ ગઈ લાગે, હું સરખી કરી દઉં.
નહીં ધોઈને તૈયાર થઈ ગયો છો. ચાર બારમાં થોડું ફેરાઈ મજા આવે તો ઘણો થયો. હા, મારો ટાઈમ થઈ ગયો, પણ હવે કોઈ ઘરમાં કંઈક બની રહ્યો સવાર સવારે.
આટા આટા મેગી.
આટા મેગી, વેરી આટા મેગી એ રહી. ચલો ઓકે, હેડો તાન થોડી થોડી ચાખતા જઈએ સવારે સવારે.
હમ
ખાવા માટે તો જીવીએ છીએ.
હા, ખાવા માટે જ.
આગળ જાઓ.
ફાઇનલી મેગી બની ગઈ છે અને ખાવાઈ ગઈ ગયા અમારા મેડમ.
મસ્ત છે આ, મજા આવે.
હા, મજા આવે. મેગી મેગી મેગી, દો મિનિટ મેં મેગી. હમ ચાલ, ખોટી વાત.
ના, બે મિનિટમાં ના બને, ખોટી વાત છે. દસ પંદર મિનિટ થઈ જાય છે ભાઈ.
હા હા, એટલી બધી તો આ જાહેરાત વાળા ઉલ્લુ બનાવે આપણો બધો.
તો ઉલ્લુ જ બનાવે છે.
હા, તમે ઉલ્લુ બનીએ જોશો પાછું.
ના, હું નહીં બનતી, મને તો ખબર જ છે.
લાવો તો હું થોડી ચાખું.
બે મિનિટમાં મતલબ કાચી ખાવી હોય તો ખાઈ જવાય.
સારી કાચી ખાવી તો બે મિનિટ.
હમ કાચી ખાવી હોય તો બે મિનિટ.
ચલો, મેગી મેગી ખવાઈ ગઈ. હા, હું ઓફિસ જઈને આવીએ. ગાઈસ, તમે ખાઈ લેજો મેગી, ઈચ્છા થાય તો. હું કામ પાણી ભરે તો. ઓફિસ આવી ગયો છું ભાઈ. પેલા ચાની ચુસ્કી. ચા વાળો હમણાં આવતો નતો તેરો અઠવાડિયા અઠવાડિયાથી ખબર નહીં ક્યાં ભાગી જાય. હા, અમારા ક્લાસની પાછળ આ સ્વામિનારાયણ મંદિર છે, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ડાયમંડ પ્લાઝા ચોરી. ડાયમંડ પ્લાઝામાં વાની ટી સ્ટોલ એન્ડ પાર્લર. સરસ. સુરેશભાઈ ચા વાળા ચા કાઢી દીધી. હડો તા કોઈ બોલવું?
ચા પીવો અમારી જોરદાર કડક મીઠી સવાર સવારમાં.
આદુ વગરની. એક નયા ફૂલ આ ગયા હે. આ મસ્ત એક નવું ફૂલ આવ્યું છે મિત્રો ઓફિસમાં. આ પ્લાન્ટનું નામ યાદ નથી, પણ આ જે ફૂલ આવે છે પંદર દિવસ એવું ને એવું રહે છે, ફિફ્ટીન ડે તક. હમ સરસ. This is મોગરો. આ છે મોગરો. અમારે એક આમાં બહુ મસ્ત મલ્ટી કલર બામ ઉગી ગયા છે, જો એકદમ નેચરલ. આ જો અમારા કચરાવાળાની ગાડી, જો રેલગાડી, છુક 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 છુક, કેવા હેડી જાય ગાડી. કચરા પેટીનું ડબ્બુ દોરીથી બાંધી ખેંચીને એ દોડાઈ જાય. આવી જા લે, આવી જા, બંધ કરે. આજે મારો પરમ મિત્ર આવ્યો છે તુષારસિંહ બારિયાજી જેઠ. કેમેરા જોઈને પાછા નાહી જાય. આ ટ્રાફિક તો રવાનું ભાઈ, અમદાવાદ જેવું નહીં હોય, પણ અમદાવાદમાં તો ત્રણ કિલોમીટર કાપતા ઘાટ આવે તો કલાક થઈ જાય, પણ આપણે કડીમાં તો બે પાંચ મિનિટમાં ઘેર પહોંચી જઈએ. હું પણ ઘરે જવા નીકળ્યો છું ઓફિસથી. અહીંયા નચરંગે એ જારે ધામ આ તો ધજાઓ. આજનું જમવાનું મેનુ
આજે તો બટાકાનું શાક ને રોટલી જ છે, કેમ કે બહુ મોડું થઈ ગયું આજે મને કામ કરવામાં બહુ મોડું થઈ ગયું.
એવું છે ના? હું બીજું વાટકી.
મરચા તર્યા, મરચા મારા ફેવરેટ.
વાહ,
મજા આવે, મજા.
મરચા ખાધ્યા, મરચા તીખા લાગ્યા.
ખબર નહીં, અમે જોયા નહીં તીખા છે કે મોડા જ બનાવી દીધા છે.
ફાડી નો કે એવા મરચા છે ભાઈ.
ખાઈએ પછી.
રોટલી, મરચા, છાસ, ડાયરેક્ટ પાણી ભરી તો કાંક ખાવ.
એ છાશ માટે
સાપોટીઓ કરી દીધો, બધું પતાવી દીધું. એ પાંચ છ રોટલીઓ ને શાક ને હા એ બાકી ભારી છાસ.
એક રોટલી, ત્રણ રોટલી મારા ભાગની.